સમજાવવાની વાત એવી છે કે સમજાઈ જાય તો ઘણું સારું છે, ન સમજાય તો આખી રામાયણમાં બેઠા પછી પૂછે છે સીતાજી કોણ હતા, કારણ કે ધ્યાન ન્યા નહોતું, ધ્યાન બીજે હતું. ખોટી વાત છે? એક ધ્યાન કરવું જરૂરી છે. પ્રભુનું ભજન હું રોજ કરું છું, પણ પ્રભુ મારું કોઈ કામ નથી કરતા. એનું કારણ એ છે કે તમે માળા કરતા કરતા વિચાર બીજા હોય છે. જોજો, મન ચંચલ છે, પણ મન કા કિયા ન કીજીએ, મન નક્કી નરકે લઈ જાય, આવું બધું સમજે છે, છતાંય મનનું જ કયું કરે છે. ભગવાન કૃષ્ણને અર્જુને એક પ્રશ્ન કર્યો કે પ્રભુ, ક્યારેક હું દુવિધામાં હોય તો એવડી મોટી દુનિયા છે, કોને પૂછું? એટલે કૃષ્ણ ભગવાને કીધું, શરીરથી શ્રેષ્ઠ મન છે, મનથી શ્રેષ્ઠ બુદ્ધિ, બુદ્ધિ શ્રેષ્ઠ આત્મા છે, એનું કયું કરો. હે પાર્થ, આત્મા એક મારો જ અંશ છે અને તારામાં ને મારામાં બેયમાં કોઈ અંતર નથી. બે કર્મને આધીન છે, એ કર્મ કરીએ છીએ. કરાવતા હું છું, કરતા તું છો, નિમિત્ત તું છો, બાકી કરાવું છો બધું હું જ છું. એટલે સત્કર્મ કરવા જોઈએ. કેવા કર્મ કરવા જોઈએ? સત. માળા ફેરવવી જરૂરી નથી, બહુ મંદિરે જવું જરૂરી નથી. પત્ની સાથે સારો વ્યવહાર કરો, મા બાપ સાથે સારો વ્યવહાર કરો, એટલે કોઈ મંદિરે ન જતા નો કામ થાય એવું થશે. હા, બાળકો છે, કોઈ ભગવાનના મંદિરે પૂજવા ન જોઈએ તો કઈ નહીં, પોતાના મા બાપની સેવા કરે, એને સફળતા મળે નહીં તો મને કહેજો. ગણપતિ મહારાજે કોઈ મંદિરે ન ગયા, ખાલી માતા પિતાની સેવા કરી તો વિશ્વ લેવલે એનું મોટું નામ છે. સતી અનસુયાએ એક પતિની સેવા કરી તો વિશ્વમાં એનું નામ છે કે એના જેવી કોઈ ન બની શકે. અને ભગવાને પણ એમ કીધું, તારા જેવી માં મળે તો બહુ સારું. કીધું કે ન કીધું? દમયંતીને અનંત ઈશ્વર પૈણવા માટે થઈને આવી ગયા, પણ ઈશ્વરનો ત્યાગ કરી દીધો. અને એમ કીધું કે નળ જ્યાં હોય ત્યાં, ઘોડાહાડમાં નળ હતો ત્યાંથી ગોતી લીધો ને એને એમ કીધું તું મારો સ્વામી છે. કે ના ના દેવી હું નથી, કે તમે જ છો. આ દમયંતી એના સતીત્વની પરીક્ષા કરી. હવે તો આજે તો ક્યારે છોડીને જતી રહે કાંઈ નક્કી નથી રહેતું. તેન છોકરા થઈ ગયા હોય તો જતી રહે. હા, અને જણાય એવું કરે છે, એકલી લેડીઝનો વાંક નથી. હા, બધા એવા ખરાબ નથી. આજે સારી બાયું છે, ખરાબ બાયું બધી નથી. કર્મને આધીન વસ્તુ છે. તમે સારા કર્મ કરવાની કોશિશ કરો. એમ કહેવાનો મિનિંગ છે, કોઈ સાથે વિશ્વાસઘાત ન કરો. જે મંગળ ફેરા ફરો ત્યારે અગ્નિ ચાલુ હોય એની સાથે કસમ ખાવ છો કે અમે તારો સાથ નહીં છોડીએ અને અધવચ્ચે છોડીને જતા રહ્યો, કઈ રીતનો સાથ? અમે એમ કે કોઈનો વિશ્વાસ ન તોડો. અને હમણાં આ ભાઈએ વ્યસનની વાત કરી, તો વ્યસન આપણે બધાય પકડીએ સાહેબ, મોબાઈલના છે, કોઈ પણ વ્યસન આપણે જ પકડીએ છીએ. વ્યસન ક્યારે આપણને એમ નથી, કોઈ મોબાઈલે કીધું તું મને પકડ, આપણે પકડીએ છીએ. તમાકુ છે તો આપણે પકડીએ છીએ, હા, દારૂ છે એ આપણે પકડીએ. આપણે જ્યારે આપણે નાશ થવા માંડીએ ત્યારે કહીએ કે ના ના હવે છૂટી જાય તો સારું, પણ હવે હું છૂટે તો તમને પૂરું કરી દીધું. બોલો બધા પ્રેમથી જય હનુમાન. પગ ખોલો, પગ ખોલો ને, પૂરું નથી, પગ ખોલો, ઉપર બેસો એકદમ.
મને દવાથી બરાબર એકદમ થઈ ગયું બાપુ, તો લેટ થઈ ગયા.
કાંઈ વાંધો નહીં, પણ લેટ થઈ જાવ. મેં તમને કીધું કે દવાથી રેડી થઈ જાય. ઘઉંને પાણી પાવાનું છે 15 દી, અને તમે મહિના દીએ પાવ તો ઘઉં બળી જાય. સમજી ગયા? એમ દવામાં એવું નહીં કરવાનું, દવા લેવા આવવાનું ટાઈમ.
એટલે એવું છે, એમ પેલા ગાડી લઈને આવતા હતા, પછી એક ચાર ટાઈમ કરે.
ખોલો પગ, પગ ખોલો.
મને બાપુ આ પાછળનો દુખાવો આવે, કમરનો આનો, મને પગનો.
સાહેબ, દુનિયા આમે બોલે આમે બોલે, તમારે તમારું કરવાનું હોય. ખોટી વાત કરી? લગાડો દવા. ટાઈમ. હાલો બેન, પગ ખોલ નાખો દીકરી, એ કાઢ નાખો બધું. એ ચોયણી છે, ઉપર ચડાવી દો બેટા.
ગોઠણનું ઓપરેશન કરેલું છે.
હા ભલે ને કરે, આ પહેરાવાની જરૂર નથી. માજીને લૂઝ કપડાં પહેરાવો.
એમાં શું છે,
સાડી હોય ને એની હિસાબે પહેરાય.
એટલો બરમુંડો આવે જ છે લેડીઝ માટે, ફિટ બરમુંડો પહેરાવો ને.
એવું હોય નહીં ને અહીંયા, અમે પાછા અહીં રહેતા નથી એટલે.
એમાં હાલ
તો કેમ કરશું ઈલાજ?
આ કડવી નાખી,
આ નહીં હાલે,
આ કાઢી નાખો.
કડવી નાખી.
કઢવી નાખો, કારણ કે આ ગોઠણ દુખાશે તો જ ઈલાજ થશે, નકર નહીં થાય. હાલો તમે બંધ કરો તો.
ગોઠણ તો નથી દુખતા, કમર
હા, શું દુખે છે?
કમર કમર
કમર
દુખે છે ને આટલું આ કોસાય
કમરથી
કમર આટલી આ કમર આવી
ખાલી ચડી જશે.
હલાતું નથી અસલ.
આ ખોટા જેવો લાગે આ પગ. ગોઠણ
સુઈ જાઓ તમે.
અને આ ગોઠણને તો બે
તમે બેન
મને આ અહીંયા આખો પગ
ઓપરેશન કરેલું.
હા
નહીં, ખાલી કમર એટલી અને આ પગ.
સુઈ જાઓ સીધા. સાયટિકા છે તમને, તમને સાયટિકા. સુઈ જાઓ તમને.
બેઠા છો એમને સુઈ જાવ ત્યાં.
આવી આવો, કાંઈ ન હોય આ બાજુ આવો.
અને આનું કેમ છે?
હા તમે સુઈ જાઓ.
આ કઢવી નાખું કે
ના ના, કાંઈ કઢવું નથી. એને નથી દુખતા ગોઠણ તો મારે શું કામ છે એમ?
ગોઠણના તો ઓપરેશન કરાવેલા છે.
તો પછી જેને દુખતા હોય તો વાત છે, કાંઈ કઢવાની જરૂર નથી. જોવડાવો ને જરા
એ હાથે સુઈ જાય.
એમ. હા હવે તો હુવા હોત નહીં ને, એટલે આવડી ગયું તમને. કરો પગ ઊંચો, આખો આખો પગ ઊંચો જોઈ મારે. હા એમ. આ લકવાગ્રસ્ત છે, તમે જુઓ છો, પોતાની હાથે જ ઊંચો પગ કરશે. જુઓ, કરો ઊંચો. કેટલી વાર આવ્યા તમે?
ત્રીજી ચોથી વાર.
ત્રીજી વાર છે ને? ત્રીજી ચોથી વાર આવ્યા છે, બરોબર છે. જો આ પોઈન્ટ દબાવશો તો એ હાવ હાજા થઈ જશે. કરો હજી પગ ઊંચો, ભલે દુખે. આ કસરત કરાવવાની છે તમારે.
એનો પંજો હે ને વળી જાય હાથ.
હા એ વળી જાય ને, એ સારું કરી દેશે. અહીંથી છે ને આ નસ કામ નથી કરી દેશું.
હા,
હો,
ઈ એક હે ને હાલે હે ને.
એક ચપ્પલ આવે છે એવું, એ લઈ દેવાનું, એમાં પગ બાંધી દેવાનો પટ્ટાથી.
હા, ઈ છે ઓલું પ્લાસ્ટિક.
ઉપર લગનનું આવે એ લેવાનું, એ નહીં લેવાનું, આ લગન આવશે.
હા, છે
હા, એવડું છે.
હા એ પકડી રાખો.
છે. અને હમણાં વચમાં હે ને ગેસ ચડી ગયો તો હાલવાનું હાવ બંધ થઈ, એટલે મીન્સ કે હાલી જ નતા શકતા.
કરો હાથ ઊંચો કરો, આંગળીઓ બધી ખોલો, આંગળીઓ ખોલ નાખો બધાય.
પેલા કરતા ફરક છે ને?
ફેર છે, પણ એમાં થાય કેવું ખબર છે?
હા હા
એ હાલે છે ને, હમણાં તો ગેસ ચડ્યો હતો ને, તો અહીંથી જે આપણે પંખો છે ને એટલું હાલી નતા.
હા હા. પણ તમારે ફોન કરવો જોઈએ મને કે ગેસનો પ્રોબ્લેમ છે તો હું તમને ઘર બેઠા દવા ઉજાવું.
હા હા
ગેસની દવા ઘરમાં જ છે.
હા હા.
અજમા હોય એને શેકી નાખો, એની અંદર કાળું નમક નાખી અને શેકી, સિંધવ નહીં કાળું, હા સંચર કહેવામાં આવે.
સિંગલ સારું.
સિંધવ લવણ છે તે શેમાં કામ કરે છે?
સર.
ફરાળી વસ્તુ બનાવવામાં. સિંધવ લવણથી એવો બધો ઉપયોગ નથી થતો, જ્યારે કાળું નમક ફૂલ કામ કરે છે. એની ફાંકી આપી દેવાની ચાવે, વાત પૂરી થઈ ગઈ.
બરોબર.
બહાર બેસો બધાય, અંદર ના આવતા હમણે. એટલે એવી વસ્તુ છે. ચાલો સુઈ જાવ, તેલ લગાડવાનું છે.
સુઈ જા.
આ તમે આવું ક્યાં ફિટ કરીને આવવા મહિના એટલું બધું કેમ ચડશે હવે? ચલો
સુઈ.
ઉપર બેસો બેટા, નીચે નહીં,
ચાલો સુઈ જાઓ.
બાપુ, મને આ દુઃખ સુખ થતા નહીં.
ઊંધા હોઈ જાઓ, ઊંધા હોઈ જાઓ તમે પણ.